કચ્છના નાના રણમાં મીઠાના અગરો દૂર થવાની માંગ સાથે છેલ્લા બાર દિવસથી ચાલતો અનશન યથાવત. કચ્છના નાના રણમાં મીઠાના અગરો દૂર થવાની માંગ સાથે છેલ્લા બાર દિવસથી ચાલતો અનશન, તંત્રના પેટનું પાણી પણ ન હલ્યું. માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ સંસ્થા કચ્છ જિલ્લાના અધ્યક્ષ શિબુભા દેશળજી જાડેજા સાથે વિરમભાઈ ભુવાજી બળદેવ રાજપૂત, કિશોરસિંહ જાડેજા અભયારણ્ય વિસ્તાર રણ ભૂમાફિયા સામે અનશન આંદોલન પર ઉતરેલા, જેમાં આસપાસ વિસ્તારમાં લોકો સમર્થન આપ્યું હતું. રાપર તાલુકા ત્રંબૌ કોલી ઠાકોર સમાજ અગ્રણી કેશાભાઈ સામતભાઈ અખિયાણી, ધૂણા પાટિયાથી બાબુભાઈ તેમજ સર્વે સમાજના લોકોએ સમર્થન આપ્યું હતું. મીઠાના કારખાનાના કારણે ઘુડખર પશુઓના મોત થાય છે, તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરાય તેવી માંગ કરાઈ હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
આજે અનશન આંદોલનને અમારો બારમો દિવસ છે. આજે બાર દિવસની અંદર અમારા આજુબાજુના રાપર તાલુકાના કાંઠા વિસ્તારના પણ જે ગામડાઓ છે એની અંદરથી અમારા સરપંચશ્રીઓ, આગેવાનોશ્રીઓ અમારી સ્થાનિક મુલાકાત અને અમારા સમર્થનમાં જોડાણા છે. એવા જ અમારા ત્રંબોથી સરપંચશ્રી કેશાભાઈ સામતાભાઈ અને એમને સાથે એમના પણ ઘણા આગેવાનો ત્રંબોથી વધારે છે, બાબુભાઈ. એવા જ અમારા માનગઢ ટીંબા પ્લાસવાની બાજુમાંથી નારાયણભાઈ, સામતાભાઈ અને વિસાભાઈ, આ બધા આગેવાનો સમર્થનમાં તો અમારી સાથે જ છે. આજે બાર દિવસની અંદર હજી આ તંત્રની કોઈ આંખ ઉઘડી નથી. આજે કોઈ તંત્રના આજે ડીએફઓ હોય, અભયારણ્યમાંથી આરએફઓ હોય, આ લોકો અમને ઘણા બધા ગુમરાહ કરી રહ્યા છે. અમે સ્થાનિક બાર દિવસની અંદર હજી સુધી અન્નનો દાણો મૂક્યો નથી. અમારે આજુબાજુમાં અમે જોયું તો જે ઘુડખરની જે એક પરિસ્થિતિ છે, જે એમની અત્યારે હાલત જોઈ અને અમે સ્થાનિક જોયા છે, આ મીઠાના ઉદ્યોગકારોએ એટલા મોટા મોટા પારા બનાવી અને ઘુડખોરોને આવવા જવામાં પણ ઘણું બધું નુકસાન પહોંચતું હોય છે. અમે સ્થાનિક તપાસ કરતા અમને જાણવા જડ્યું કે અહીંયા ભૂખના કારણે અને ઘણા તો એ લોકો મારી નાખતા હોય એવું પણ અમને લાગી રહ્યું છે. હાથ પિંજર જોયા છે અમે સ્થાનિક તપાસ કરતા ઘુડખર પણ ઘણા બધા આની અંદર આ લોકો હત્યા કરી રહ્યા છે. તો અમારી તંત્રને એટલી જ આહવાન છે કે વહેલાથી વહેલા આ ભૂમાફિયાઓને અહીંથી જે કંઈ પણ ખોટા છે એને અહીંયાથી બંધ કરવામાં આવે અને એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જય ભારત, જય મહારાજ.
આજે અમે ત્રંબોથી અમારા સરપંચ શ્રી કેશાભાઈ તથા એમની સાથેના બધા મિત્રો અહીંયા આંદોલનકારીઓને મુલાકાતે આવ્યા છીએ અને બાર દિવસથી હજી સુધી તંત્રએ કોઈ એમની ખબર અંતર પૂછ્યા નથી, તેમને હજી પૂરતો ન્યાય મળ્યો નથી. અમે સૌ એમની સાથે છીએ અને એમને કોઈ પણ પ્રકારની કાંઈ તકલીફ થશે તો સમગ્ર જવાબદારી તંત્રની રહેશે.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ, કચ્છ માતૃભૂમિ અધ્યક્ષ. આજે અમારી મુલાકાતે જે સરપંચ કેહાભાઈ હમતાભાઈ ત્રંબો ગામથી આવેલા છે, બીજા બાબુ ધૂણાપાટિયાથી અનેક લોકો આવ્યા છે અને અમને આજ બારમો દિવસ થયો, અન્ન પણ લીધું નથી. અને જો અમને પણ કાંઈ પણ થયો તો બીઓફોની અને અધિકારીઓની જવાબદારી રહેશે. સુરેન્દ્રનગર કચ્છ કલેક્ટર અને જે આમાં જે જે અભયારણ્યની અંદર આવતા હોય એમની ટોટલ જવાબદારી રહેશે. આ જમીન તાત્કાલિક ધોરણે બસો ને પંચાવન કારખાના ખાલી થાય એવી માંગ છે. કોઈ એક કારખાના ઉપર અમારે નથી કે આ ફલાણાના કારખાના ઉપર, ટોટલ જમીનના રણની ખાલી થવી પડે. જો નહીં થાય અને આમાં કોઈનો મૃત્યુ થયો તો એના જવાબદાર આ વહીવટી તંત્ર રહેશે. જ્યાં સુધી મારા ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી હું આંદોલન તોડવાનો નથી અને આમાં લડતો જ રહીશ અને એનો ટોટલ જવાબદાર ગઢવી બીઓફો રહેશે.